સંગત કીજીએ સંત કી, જિનકા પૂરા મન, અનતો લેહી દેત હે નામ સરીખા ધન. આપણા જ્ઞાની સંતો સમજાવે છે, સૌથી શ્રેષ્ઠ, ઉત્તમ અને મહાન સંગત એ સંતોની સંગત છે. આજે ઘણા લોકો કહેતા હોય, અમે સંગતમાં જઈએ છીએ. કોઈ બાળકોની સંગતમાં જતા હોય, કોઈ મિત્રની સંગતમાં જતા હોય, કોઈ બુઝુર્ગની સંગતમાં જતા હોય. જ્યારે આ બધી સંગતમાં રહીએ છીએ ત્યારે આપણને કંઈક ને કંઈક શીખવાનું મળે છે. જેવી રીતે બાળકોની સંગતમાં બેસીએ, નાના બાળકો હોય, રમતા હોય, રમત ગમત રમતા હોય છે, કોઈ ગેમ રમતા હોય છે, નાના નાના બાળકો આપસમાં લડાઈ ઝઘડો કરતા હોય, વળી પાછા થોડી વાર થાય એટલે ભેગા થઈ જતા હોય છે. બાળકોની સંગતમાં બેસીએ તો આવું બધું આપણને શીખવા મળે છે. મિત્રની સંગતમાં જઈએ ત્યારે હરવા ફરવાનું, ખાવા પીવાનું, નાચવા ગાવાનું અથવા તો કોઈ જગ્યાએ ફરવા માટેનું જવાનું, આ બધુંય જ્યારે આપણે મિત્રની સંગતમાં રહીએ તો આ બધું શીખવા અને જાણવા મળે છે. અને જ્યારે આપણા બુઝુર્ગ, આપણા વડીલ એની સંગતમાં બેસીએ તો પણ આપણને કંઈક ને કંઈક સારા સંસ્કાર આવે. વડીલો આપણને ન આવડતું હોય એ શીખવાડે, સાચી સમજણ આપતા હોય છે. આવી રીતે કંઈક ને કંઈક રીતે આપણને શીખવા મળતું હોય છે. પરંતુ સૌથી શ્રેષ્ઠ, ઉત્તમ અને મહાન સંગત એ સંતોનો સંગ બતાવ્યો છે. જ્યારે સંત સંગતમાં બેસીએ છીએ ત્યારે આપણને આપણા જીવનનું લક્ષ્ય સમજાય છે કે માનવ જીવનનું લક્ષ્ય શું છે. આપણે આ સંસારની અંદર માનવ દેહ ધારણ કરીને આવ્યા છીએ તો આપણા જીવનની અંદર આપણે શું મેળવવા માટે આવ્યા છીએ. જીવનમાં જ્ઞાન પ્રાપ્ત કરીએ, પ્રભુની ભક્તિ મેળવીએ. આ જે સાચી સમજણ છે ભક્તિ માર્ગની, એ બધી જ સમજણ આપણને સંત સંગતથી મળે છે. એટલા માટે તો સંતો આપણને સમજાવતા હોય છે, સંતો કી સંગ મેં લાગ તેરી અચ્છી બનેગી, સંતો કે સંગ મેં લાગ તેરી અચ્છી બનેગી, अच्छी बनेगी तेरी बिगड़ी बनेगी, संतों के संग में लाग तेरी अच्छी बनेगी, ધ્રુવ કી બન ગઈ, પ્રહલાદ કી બન ગઈ, ધ્રુવ કી બન ગઈ, પ્રહલાદ કી બન ગઈ, હો ગયા મન મેં વૈરાગ તેરી अच्छी બનેગી, સંતો કે સંગ મેં લાગ તેરી अच्छी બનેગી. સંતોના સંગમાં જ્યારે આ જીવન લાગે છે ત્યારે હંમેશા જીવન આપણું સારું બને છે. સાંભળતા આવ્યા છીએ ધ્રુવ પ્રહલાદ, નાની નાની ઉંમરના બાળક, જેને બાળપણથી જ સંત સંગતિ પ્રાપ્ત થઈ, તો આજે દેખો એ જ ધ્રુવ અને પ્રહલાદ જેના ઇતિહાસ બની ગયા છે. વર્ષો વીતી ગયા છતાંય આપણે માન સન્માનથી એમને યાદ કરીએ છીએ. આ પ્રભાવ છે સત્સંગ અને સંત સંગતિનો. એક કુંભારભાઈ હતા જે માટીનું કામ કરતા હતા. એકવાર એ કુંભારભાઈ માટીની એક ચલમ બનાવે છે, જે પહેલાના લોકો ચલમ ફૂંકતા હતા. તો કુંભારભાઈએ સુંદર મજાની માટીની ચલમ બનાવી. ચલમ બનાવી લીધા પછી થોડી જ વારમાં એને વિચાર આવ્યો, એટલે માટીની જે ચલમ બનાવી હતી એને તોડી નાખી. જ્યારે ચલમને તોડી નાખી તો માટી બોલે છે, અરે કુંભારભાઈ, તમે ચલમ તો સુંદર મજાની બનાવી હતી, પણ એને કેમ તોડી નાખી? ત્યારે કુંભારભાઈ કે છે, અરે માટી, પહેલા તો મને વિચાર આવ્યો ચલમ બનાવવાનો, એટલે મેં ચલમ તો બનાવી લીધી, પરંતુ થોડી જ વારમાં મારો વિચાર બદલાઈ ગયો, મારી બુદ્ધિ બદલાઈ ગઈ, એટલે એ ચલમને મેં તોડી નાખી અને હવે મને વિચાર આવ્યો કે પાણી ભરવાની સુંદર મજાની માટલી બનાવવી છે. જ્યારે આવી વાત કુંભારભાઈની પાસેથી માટીએ સાંભળી એટલે માટી હસતા હસતા કહેવા લાગી, અરે કુંભારભાઈ, તમારી તો બુદ્ધિ જ બદલાઈ ગઈ, પરંતુ મારું તો આખું જીવન બદલાઈ ગયું. માટી એટલી ખુશ થાય છે અને ખુશ થતા થતા કુંભારભાઈને કહેવા લાગે છે, કુંભારભાઈ, જો હું ચલમ બની હોત, હું ખુદ બળત અને બીજાને પણ બાળત. હવે તમારો વિચાર વિચાર બદલાઈ ગયો, તમારી બુદ્ધિ બદલાઈ ગઈ અને સુંદર મજાની તમે પાણી ભરવાની માટલી બનાવશો.
એ માટલી ખુદ ઠંડી રહેશે અને બીજાને પણ ઠંડક આપશે. બસ આવી જ રીતે આપણા જીવનની અંદર પણ કંઈક આવું જ છે. સંતો અને જ્ઞાનીઓ હંમેશા આપણને જીવનમાં એ જ સમજણ આપે છે કે આપણા જીવનને જો બદલવું હોય, જીવનને જો સુધારવું હોય, આપણી બુદ્ધિ, આપણી મતિ એને જો સુધારવી હોય તો હંમેશા આપણે સત્સંગ અને સંત સંગતમાં બેસવું પડશે. ત્યારે જ આપણું જીવન બદલાઈ જાય છે. અને જ્યારે જીવન બદલાઈ જાય પછી એ ખુદ ખુશ રહે છે અને બીજાને પણ ખુશ રાખે છે. એટલે જ સંતો જ્ઞાનીઓ કહેતા હોય કે હંમેશા આ જીવનને આપણે સારા સંગમાં લગાવીએ, સારી સંગતિમાં લગાવીએ. જેવી રીતે આપ લોકોએ સાંભળ્યું હશે, સ્વાતિ નક્ષત્રના પાણીનું બૂંદ એ જ્યારે કેળના પાન ઉપર પડે છે તો કપૂર બની જાય છે. ગરમ માટીના તવા ઉપર પડે છે તો એનું અસ્તિત્વ જ મટી જાય છે. અને એ જ સ્વાતિ નક્ષત્રના પાણીનું બૂંદ સમુદ્રની સીપમાં પડે છે તો એ મોતી બની જાય છે. પાણીનું બૂંદ એકનું એક જ છે, પરંતુ એનો જે સંગ છે, એની જે સંગત છે એ અલગ અલગ સંગત થઈ ગઈ છે અને જેવી જેવી સંગત એને મળી એવા એવા એના રૂપ બદલાતા ગયા છે. બસ એવી જ રીતે આપણા દરેકના જીવનમાં પણ આવું જ છે. સંતો અને જ્ઞાનીઓ હંમેશા આપણને એ જ કહેતા હોય છે, સંગત સે ગુણ ઉપજે, સંગત સે ગુણ જાય. સંગતથી માનવની અંદર ગુણ આવે છે અને સંગતથી માનવની અંદર ગુણ જાય છે. એનો મતલબ કે જ્યારે આપણી સારી સંગતિ છે ત્યારે આપણા જીવનની અંદર સદગુણ આવશે અને જ્યારે આપણા જીવનમાં જો ખરાબ સંગતિ થઈ ગઈ હશે ત્યારે આપણા જીવનની અંદર સદગુણ હશે, સારા વિચારો હશે, સારા ગુણ હશે એ પણ ચાલ્યા જશે. એટલે સંતો કહેતા હોય, સત્સંગ સે કરતે જાના પ્યાર, ઓ નાદાન મુસાફિર, જીવન કી નૈયા કર લો પાર, ઓ નાદાન મુસાફિર, કુસંગ સે બચતે રહેના, સત્સંગ સે પ્રેમ બઢાના, જીવન મિલા હે દીન ચાર, ઓ નાદાન મુસાફિર.
સંતો કે છે, કુસંગ સે બચ કે રહેના ઓર સત્સંગ સે પ્રેમ બઢાના, જીવન મિલા હે દિન ચાર. આમ તો જોવા જઈએ તો દરેકનું જીવન એવું જ છે, ચાર દિન કી ચાંદની ફિર અંધેરી રાત. આ જીવનની રાત ક્યારે થઈ જશે એની કોઈને ખબર નથી. એટલા માટે હંમેશા કુસંગથી બચીને રહીએ, સત્સંગથી પ્રેમ વધારીએ. જેટલો પ્રેમ સત્સંગથી થશે એટલો જ પ્રેમ ભગવાનના ચરણોથી થશે. એટલા માટે સંતો જ્ઞાનીઓ હંમેશા આપણને જીવનની અંદર એ પ્રેરણા આપે છે કે આપણા જીવનને સારી સંગતમાં લગાવીએ, સદવિચારોને સાંભળવામાં લગાવીએ અને સત્સંગની અંદર આ જીવનને લગાવીએ. કારણ કે સત્સંગનો રંગ એવો છે, જ્યારે એકવાર જીવન ઉપર આ મન ઉપર લાગી જશે ને તો આખા જીવનને બદલી નાખે છે. એટલા માટે આવો આપણે સૌ મળીને એવા જ્ઞાની સંતો મહાન પુરુષનો સંગ પ્રાપ્ત કરીએ અને હંમેશાને માટે આ જીવનની અંદર એ જ કોશિશ કરતા રહીએ કે સત્સંગ મળે અને સાચી સંતોની સંગતિ મળે. સારા સંગથી, સાચા સંગથી આપણું જીવન છે એ જીવન આખું બદલાઈ જાય છે. અને હંમેશા સત્સંગી જીવન, સંત સંગતિ જેનું જીવન છે એના જીવનની અંદર હંમેશા એને જીવન જીવવાની પણ મજા આવતી હોય છે. એટલા માટે જ આપણા જીવનને શ્રેષ્ઠ અને મહાન બનાવવા માટે આપણા દરેકના જીવનની અંદર સારો સંગ એ ખૂબ જરૂરી છે. એટલા માટે જ શાસ્ત્રોની અંદર સંતો અને જ્ઞાની મહાન પુરુષો પણ સમજાવે છે કે સૌથી ઉત્તમ, શ્રેષ્ઠ અને મહાન સંગત એ સંતોની સંગત છે. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.